સ્માર્ટ સિટીની વાતો કરતી સુરત મહાનગરપાલિકાની છબી ફરી એકવાર ખરડાઈ છે, કારણ કે સુરતના નાનપુરા કાદરશાની નાળ વિસ્તારમાં વગર વરસાદે ઘૂંટણસમા પાણી ભરાતા લોકોએ હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જાણે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જોઈએ આ અહેવાલમાં. સુરત શહેરમાં વગર વરસાદે પાણી ભરાયા છે, જ્યાં સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી છે. જ્યાં કાદરશાની નાળ વિસ્તારમાં ઠેર ઠેર ડ્રેનેજ લાઈનો ઉભરાઈ ગઈ છે અને જેને પગલે શાળાએ જતા બાળકોને ડિવાઈડરનો સહારો લઈને શાળાએ જવાની નોબત આવી છે. જ્યાં ડ્રેનેજ લાઈનો ઉભરાતા રોડ રસ્તા સહિત લોકોના ઘરની બહાર પણ પાણી ભરાઈ ગયા છે, ત્યારે ગટરિયા પાણીથી રાહદારીઓ સહિત સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યાં સમગ્ર બનાવ અંગે સ્થાનિકોએ મનપાને અનેક વાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
આ 2 દિવસથી ગટરનું ડ્રેનેજનું પાણી અહીંયા નીકળે છે. આખા દિવસમાં બે વાર નીકળે છે ને એટલું ગંદુ પાણી છે ડ્રેનેજનું કે અમારે આ જવા આવવાનો રસ્તો પણ બંધ થઈ જાય છે. બહુ તકલીફ પડે છે અમને આવવા જવાની. આ કયા હિસાબથી પાણી નીકળે છે એ સમજ નથી પડતી અમને. રજૂઆત નથી કરી હજી. આ લોકો જોઈને ગયા પમ્પિંગવાળા, પણ કંઈ એનો નિર્ણય લાવ્યો નથી હજી. વિસ્તાર આખો તલાવડીથી માંડીને અહીંયા કાદરશાની નાળ, સગરામપુરા સિમગા સ્કૂલ પાસે અને તે મળીને બીજું આ બાજુ જમાલસા મોહલ્લા, બધી બાજુ નીકળે છે એ પાણી. બધા કરતાં વધારે અહીંયા જ પમ્પિંગ સ્ટેશન પાસે જ નીકળે છે. કોઈ રહેવાની બી બહુ અવરોધ પડે છે સ્કૂલમાં જતા.
नानपुरा कादरशाह की नाल में हूँ।
क्या तकलीफ है आपको?
तकलीफ ऐसा है कि मैं कादरशाह की नाल में, ये सामने मेरा मकान है, यहाँ पे सामने ही रहता हूँ। ये गटर का पुल लगता है हमारे को कुछ मेट्रो की कामगिरी के वजह से ऐसा लगता है कि कुछ आगे कुछ गटर डैमेज हो गई या बैठ गई है। उसके वजह से 2 दिन से हमारे वहाँ गटर या पूर का माहौल है और बहुत ही कहने का मतलब तकलीफ का सामना करना पड़ रहा है। स्लैब वाला विस्तार जो है, वहाँ पे 3-4 फुट पानी भरा हुआ है और उन लोगों के पास एक ही दरवाज़ा है, दूसरा दरवाज़ा कहीं वो घर से बाहर ना निकल सकते। अमीनाबाड़ी सामने है, वहाँ पे भी कहने का मतलब आवर जावर कर नहीं सकते। हमारे छोटे छोटे बच्चे हैं, वो बच्चों के अंदर कहने का मतलब ऐसा है कि बास इतनी आ रही है जिसका कोई हिसाब नहीं। अब ये पानी कब उतरेगा उसका भी कोई आइडिया नहीं, क्योंकि कोई एसएमसी का।
कौन सी कौन सी जगह पे भरा हुआ है?
अमीनाबाड़ी के अंदर भरा हुआ है, स्लैब के ऊपर भरा हुआ है, अभी मेन रोड पे भी भरा हुआ था, शायद सिमगा स्कूल के पास भरा हुआ है। स्कूल प्रशासन ने कल उनको कम से कम 25 लोग जाके शायद मेरे हिसाब से अर्जी दी है, पर गवर्नमेंट कुछ काम कर नहीं रही है।
મહત્વનું છે કે સ્માર્ટ સિટીના નામે સુરત મહાનગરપાલિકા અનેક એવોર્ડ મેળવી રહી છે, પરંતુ તેની સાચી વાસ્તવિકતા આ દ્રશ્યોમાં જોવા મળી રહી છે. માત્ર માલે તુજાર વિસ્તારમાં સુવિધા આપી એવોર્ડ મેળવતી સુરત મહાનગરપાલિકા, જેની સાચી હકીકત સુરત શહેરના કાદરશાની નાળ વિસ્તારમાંથી સામે આવી છે, જ્યાં હજુ પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આ દ્રશ્ય જોઈ માત્ર એક જ સવાલ ઊભો થાય છે કે સુરત મહાનગરપાલિકાને એવોર્ડ મેળવવા માટે માત્ર કાગળ ઉપર કાર્યવાહી કરવી છે, તેની સાચી હકીકત કાદરશાની નાળ વિસ્તારમાંથી સામે આવી છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, ગુજરાત ન્યૂઝ, સુરત.